ચુડાસમાએ વિરોધીઓ પર આપેલા નિવેદન પર સ્પષ્ટતા કરી છે. સાંસદ રાજેશ ચુડાસમાએ જણાવ્યું છે કે જે લોકો રાજકારણમાં ન હોય અને પોતાના કામ માટે આવતા હોય એના માટે કહ્યું છે. મહત્વનું છે કે સાંસદ રાજેશ ચુડાસમાએ વિરોધીઓને ચીમકી આપતું સંબોધન વાયરલ થયું હતું કે જેમાં પાંચ વર્ષ જે લોકો મને નડ્યા છે તેમને નહીં છોડવાની વાત કરી હતી.
જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે. આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
પણ જ્યારે એ મારા નિવેદનને વિશેષ રીતે રજૂઆત કરવામાં આવી ત્યારે હું ચોક્કસપણે કહીશ કે મેં ભારતીય જનતા પાર્ટીનો એક એક આગેવાન અને એક એક કાર્યકર્તા એમણે મહેનત કરી છે, એમને કારણે જ હું એક લાખ પાંત્રીસ હજારની લીડથી જીત્યો છું. એટલે કોઈ પાર્ટીના એ કોઈ પણ આગેવાન માટે ક્યારેય પણ મન ન હોઈ શકે અને હંમેશા મને પાર્ટીએ નાના કાર્યકર્તા તરીકે જ્યારે જવાબદારી આપી છે ત્યારે એમના તરફ કોઈ પણ આગેવાન હોય એમના માટે કોઈ પણ મારી અંદર એવું કોઈ રોષ છે નહીં.
અમદાવાદમાં આવતીકાલે વિશ્વ